દાહોદથી મેગા જીઆઈડીસીનો ખખડધજ માર્ગ નવો બનાવવા ગ્રામજનોની માંગ. મળતી માહિતી અનુસાર દાહોદથી જીઆઈડીસીનો રસ્તો ભારે ખખડધજ હાલતમાં પહોંચ્યો છે. આ રસ્તેથી જીઆઈડીસી, રાણાપુર ખુર્દ, દેલસર, ભાટીવાડા, ખરેડી, ખરોદા મોટા ગામો આવેલા છે. આ રસ્તે મોટા નાના વાહનો મોટા પ્રમાણમાં ચાલે છે. આ રસ્તો ખરાબ બનતા ગ્રામજનોએ એક આવેદનપત્ર દાહોદ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇન્જિનિયરને આપી અને આ માર્ગ વહેલી તકે નવો બનાવવા માંગ કરવામાં આવી છે.
મારું નામ નરેશભાઈ મલાભાઈ કટારા છે. હું રણાપુર ખુર્દ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આવું છું અને અમારી રજૂઆત એવી છે કે જે સાકલિયા રોડ દાહોદ તરફથી અ, ચાકલિયા રોડ તરફ જઈ રહ્યો છે અને આજુબાજુમાં ખરેડી, દેલસર, ગલાલિયાવાડ, ભાટીવાડ, રણાપુર ખુર્દ, ખરોદા જેવા મોટા ગામો આવેલા છે. સાથે સાથે અ, મેગા જીઆઈડીસી પણ આવેલી છે. હવે મેગા જીઆઈડીસીમાં અતિ ભારક વાહનો ત્યાંથી અવારનવાર અ, નીકળે અને દાહોદ તરફના એ રસ્તા ઉપર આવે છે, તો એ રસ્તા ઉપર અવારનવાર મોટા ખાડા પડતા હોય છે અને છેલ્લા પાંચ થી સાત વર્ષ દરમિયાન આ લોકો ખાડાઓ તંત્ર પૂરે છે, પણ એ ખાડાઓ બે થી ત્રણ દિવસ સ- અઠવાડિયા સુધી ચાલે છે અને ફરી પાછા જેવા હતા એવા ત્યાં આગળ થઈ જતા હોય છે. અને અ, અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે અવારનવાર મૌખિક રજૂઆત પણ કરતા આવ્યા હોય છે, ત્યારે અમને એવું જાણવા મળ્યું છે છેલ્લા બે વર્ષથી કે અ, રસ્તો મંજૂર થઈ ગયેલ છે, પણ આજ દિન સુધી એ રસ્તો થયેલ નથી. તો અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સરકારશ્રી એ રજ- રસ્તો બનાવે એવી અમે સૌ ગ્રામજનો આશા રાખીએ છીએ.